રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ખેડૂતોના પ્રશ્ને માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા માંગરોળ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ વર્તમાન સમયમાં ખેડૂતો પોતાના પ્રાણ પ્રશ્નો માટે સંઘર્ષ કરી રહ્યા છે. સમગ્ર દેશમાં ખેડૂતો પર અન્યાય કરવામાં આવી રહ્યો છે અને સરકાર દ્વારા ખેડૂતોના હક અને અધિકાર પર તરાપ મારવાનો પ્રયત્ન જે થઈ રહ્યો છે, ત્યારે ખેડૂતોને તેમની માંગણી મુજબ ન્યાય મળે અને તે માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ માંગરોળ દ્વારા મામલતદાર મારફતે વડાપ્રધાનજીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Kasip Sama, DP news, Mangrol.
11/12/2020ના રોજ અમે સમગ્ર રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ અને સમગ્ર માઇનોરિટી સમાજ દ્વારા જે વર્તમાન સમયમાં ખેડૂતોના પ્રશ્ન ચાલી રહ્યા છે તેના મારફતે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે અને મામલતદાર સાહેબ દ્વારા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા અને ખેડૂતોના તમામ પ્રશ્નો મળે અને ખેડૂતોના તમામ પ્રશ્નો સોલ્વ થાય અને દેશમાં જે ધરણાની પરિસ્થિતિ છે એ ઊભી થઈ અને કાયમ શાંતિની વ્યવસ્થા જળવાઈ રહે તેવી માંગણીઓ સાથે આજરોજ અમે મામલતદાર સાહેબને માંગરોળ આવેદનપત્ર પાઠવ્યું છે.